વ્યવસ્થા બાદ આ ગાય તમારી કદાચ એક વાર તમારું વધારે ગાય હોય તો એનો પકડવામાં આવશે પણ એવી વાત નહોતી કે આતંકવાદી પણ શરમ આવે એવી ઘટનાઓ ગાય ને પકડે જયારે આપણે જોઈ છી ત્યારે ગાય નીચે છે ટ્રેક્ટર માટે છે ને એના માણસો મારે આની પેલા ભૂતકાળની અંદર ચાર થી પાંચ ગાયું ના મૃત્યુ આ રીતે થયા આની ઉપર જવાબદાર જે અધિકારી છે એ કઈ રીતે સૂચના આપે છે તમે ઢોર પકડો આજની જે ઘટના બની રાજકોટ ની અંદર વાણીવારી વિસ્તાર અંદર એ ઘટના થી सबक શીખવો જોઈએ કે આ ધરતી ઉપર જેમ ગાય નું લોય રેડાઈ રહ્યું છે એક દિવસ એવું આવશે કે ધરતી લોય થી થઈ જશે ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ કમયા જ્યારે જ્યારે જન્મ લીધો છે ત્યારે ગાય માતા માટે લીધો છે અને આ અન્યાયનો બદલો વક્ત કૃષ્ણ કમયા ભગવાન દ્વારકાધીશ છે ઠાકર કોઈને મેલવાનો નથી એ વાત યાદ રાખવાનો સમય જ્યારે આપણે આવી ગયો છે ત્યારે હિન્દુઓ ની વાતો કરી આપણે ગાય માતાની વાતો કરી જ્યાં પણ ચૂંટણી હોય તો કે વા આમ કરી નાખ્યું વાં આમ કરી ગાય માટે તો ગુજરાતની અંદર શું કરો છો તમે પડી થઈ ગયું આજે સામે જોઈ રહ્યા રહ્યો હજી ગાયની શું હાલત છે દયનીય ઘટનાં છે ગાયને આપણે માતાનું બિરુદ આપ્યું છે જે વ્યક્તિ હોય કોઈ પણ મનુષ્ય હોય એને પણ માતા હોય છે એટલે માતાનો પુત્ર હોય એ રીતે એને ખબર જ હોય કે કઈ રીતે માતાની દેખભાળ ને સંભાળ થાય પરંતુ નિર્દયતા પૂર્વક પકડી રહ્યા છે એ હાઈકોર્ટની અંદર પણ કહેવામાં આવેલું છે કે ભાઈ તમે આને જે નોટિફિકેશન હાઈકોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું કે આટલી વ્યવસ્થાઓ સાથે તમારે ગાય પકડવા નીકળવું પરંતુ નહીં કોઈ અધિકારીઓના સારા થવા માટે ઢોર પકડવા નીકળ્યા છે કે આતંકવાદી પકડવા નીકળ્યા છે એ કોઈ વસ્તુ સમજાતી નથી દાદાગીરી ઘટનાઓ આપણે રાજકોટની અંદર દિવસે દિવસે અવારનાર જોતા હોય છે આ કર્મચારીઓ છે કે એના અધિકારીઓ એલાય હોય એલાઈની દાદાગીરી આપણે જોઈ તો ઘરની અંદરથી ગાય કાપી લેતા હોય છે દાદાગીરી કરીને અને જ્યારે આ ઘટના છે બનની હાલ તો ભૂતકાળની અંદર કેટલી ઘટનાઓ બની નામ રામામાં જવા શું હવે આના ઉપર ભક્તિનગર પોલીસ સ્ટેશન ની અંદર હું પોતે અરજી આપવાનો છું કે જે જવાબદાર વ્યક્તિ હોય દાખલા તરીકે એના એલાઈ હોય એના જે ઇન્ચાર્જ છે એની ઉપર કર્મચારીઓ કામ કરી રહ્યા છે તો એને માત્ર ને માત્ર સૂચના આવતી હોય તો એના અધિકારી દ્વારા આવતી હોય એટલે આ કાયદેસર જો મનુષ્યની અંદર જો કોઈ પણ માણસનું ગળું આપણે એના કર્મચારીનું ગળું પકડી અને એને ગળા પકડીને આ રીતના કરી ફરિયાદ કરવાના છે પણ તે સાથ લગાવવાના છે તો જ્યારે એની મતલબ એક્ટ મુજબની જે ની કલમો આવતી હોય એ મુજબ આપણે પોલીસ સ્ટેશનની અંદર અરજી આપશું કે આ મુજબની ફરિયાદ નોંધ